ગરબાડા પોલીસ અને વીજ બિલ નહીં ભરતા માથાવાળા લોકોના ઘરોના વીજ જોડાણ કાપી દંડનીય કાર્યવાહી હાથ ધરી નમસ્કાર આપની સાથે સમાચાર દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર રાજ્ય ઝાલાની સૂચના અને માર્ગદર્શન હેઠળ ગરબા પોલીસ ઇન્સ્પેક્ટર એસ એમ સહિતના પોલીસ જવાનો તથા એમજી ટીમે ગરબા પોલીસ વિસ્તારમાં સંયુક્ત ઓપરેશન હાથ ધર્યું હતું અને ગરબાડા પોલીસ વિસ્તારમાં ગરબાડા નગર સહિત અલગ અલગ ગામોમાં માતા બારે અને નામચીન ઈસમોના ઘરોમાં વીજ ચોરી બાબતે તપાસ હાથ ધરવામાં આવી હતી તપાસ દરમિયાન ગેરકાયદેસરના વીજ કનેક્શન મળી આવતા એમજીબીસીલના અધિકારીઓએ વીજ ચોરી કરી ગેરકાયદેસર રીતે વીજળી પુરવઠો વાપરતા માતા બારે ઈસમોના ઘરોના વીજ જોડાણો કાપ્યા હતા અને વીજળીનું બિલ ન ભરતા માતા બારે ઈસમોના વીજ જોડાણો પણ કાપી નાખ્યા હતા અને વાયર સહિતનો મુદ્દામાં કબ્જે કરી દંડનીય કાર્યવાહી હાથ ધરી હતી આજ રોજ ઓપરેશન કરી જે ગરબાડા તાલુકામાં અસામાજિક તત્વો જે માથાભારે તત્વોના ઘરે વીજ જોડાણનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું એમાં આખા તાલુકામાં ખાસી જગ્યાએ વીજ વીજ ચેકિંગ માટે રેડ પાડી જોઈન્ટલી વીજ ચેકિંગ માટે રેડ પાડી અને જે અસામાજિક તત્વો છે માથાભારે તત્વો છે એમને ત્યાં વીજ ચેકિંગ વીજ ચેકિંગ કરી અને રંગે હાથે વીજ ચેકિંગ કરતા ઝડપી અને તેમને મુદ્દામાલ જપ્ત કરી અને દંડ આપવાની કામગીરી હાથ ધરેલ છે જેમાં પોલીસ પીઆઈ શ્રી રાધેલે સાહેબ એમને પોલીસની ટીમે બહુ સારો સહકાર અને સાથ આપેલ છે સારી કામગીરી કરેલ છે